નોમિનેશન પેપરના સ્ક્રુટિનીમાં નોમિનેશન પેપરમાં ફક્ત સિગ્નેચર છે કે નહીં એટલી જ ઇન્કવાયરી થાય, એનાથી વધારાની કોઈ ઇન્કવાયરીનો સ્કોપ હોતો નથી. ધારો કે કરેક્ટનેસ એટલે નોમિનેશન પેપરમાં જે સિગ્નેચર કરવામાં આવી છે સાચી છે કે ખોટી છે એની જો ઇન્કવાયરી કરવી હોય તો જેણે એફિડેવિટ કરી છે એ લોકોને અમારી સમક્ષ હાજર કરવા, એટલે ઓથોરિટી અમને બોલાવવા પડે. અમને ઉલટ તપાસ કરવાનો હક છે અને ઉલટ તપાસ કરવા દેવી પડે. અમે ગઈકાલે પોલીસમાં પણ જાહેર કર્યું હતું, કમિશનર ઓફિસમાં પણ એપ્લિકેશન આપી છે કે અમારા ચારે ચાર ઠેકેદારોનું અપહરણ થયું છે, જ્યાં સુધી એ મળે નહીં ત્યાં સુધી આ ઇન્કવાયરી ન થવી જોઈએ અને એને બોલાવી અમને ક્રોસ એક્ઝામિનેશન કરવાની તક આપવી જોઈએ. અને આ સિગ્નેચર છે નોમિનેશન પેપરમાં સાચી છે કે ખોટી છે એના માટે હેન્ડરાઇટિંગ એક્સપર્ટનો એફએસએલમાં મોકલી તાત્કાલિક અને એનો રિપોર્ટ મગાવવો પડે. આ અમારી અરજીઓ અનિર્ણિત છે. હજી સુધી આરઓએ આ નિર્ણય આ અરજીનો કોઈ નિકાલ લાવ્યા નથી. અમને કીધું નથી કે અરજી એલાઉ કરી છે કે રિજેક્ટ કરી છે. ઇન્કવાયરીમાં સેક્શન થર્ટી સિક્સના પેટા સબસેક્શન ટુ અને સબસેક્શન ફાઇવના સ્કોપ પ્રમાણે જે અમારી દલીલો થઈ છે એમાં મુખ્યત્વેનો સાર એવો હતો કે અત્યારે સિગ્નેચર સાચી છે કે ખોટી છે એની ઇન્કવાયરી ન થાય, સિગ્નેચર છે કે નહીં એટલી જ ઇન્કવાયરી થાય, એનાથી વધારે ઇન્કવાયરી ન થાય. ધારો કે સિગ્નેચર સાચી છે કે ખોટી છે એની ઇન્કવાયરી કરવી હોય તો એ full fledge quasi judicial inquiry થવી જોઈએ અને જેને એફિડેવિટ કરી છે એ લોકોને આરઓ સમક્ષ હાજર કરવા પડે અને હાજર કર્યા પછી એની ક્રોસ થવી પડે, સિગ્નેચર ટેલી થવી જોઈએ. આ ઇન્કવાયરીનો સ્કોપ કેટલો છે એ હજી એમણે નક્કી કર્યું નથી. જો એ નક્કી એમ કરે કે મારે આ સિગ્નેચર સાચી છે કે ખોટી છે એને ખરાઈ કરવી છે તો એને ફર્ધર ઇન્કવાયરી કરવી પડે. આ ત્રણ જણાને ચાર જણાને બોલાવવા પડે અને એની ઉલટ તપાસ કરવાનો અમને હક આપવો પડે. આવી અમારી દલીલો હતી. સામે દલીલ એવી થઈ છે કે ખાલી એ લોકો આવીને એફિડેવિટ કરીને કહી ગયા છે એટલે ફર્ધર કોઈ ઇન્કવાયરી ન થાય અને આ નોમિનેશન પેપરમાં નામાંકન પત્ર જે ભરાયું છે એમાં ઠેકેદારની સહી નથી, જે સહી છે એ ખોટી છે એટલે નામાંકન પત્ર રદ થવું જોઈએ. આ એમની દલીલ હતી. એમણે એમ કીધું કે ઇન્કવાયરી તમારો સ્કોપ કેટલો છે, તો ઇન્કવાયરીનો સ્કોપ એના કહેવા પ્રમાણે એટલો જ છે કે આ સિગ્નેચર જે માણસે કરી છે આવીને હાજર થઈને એમ કીધું છે કે આ સહી મારી નથી. એની સામેની અમારી જે દલીલો છે કે અમે પોલીસમાં ફરિયાદ કરી છે, ચાર જણા મળતા નથી, મારા સગા બનેવીનું અપહરણ થયું છે, તેમ છતાં પોલીસ અત્યારે શાંત બેઠી છે, એને કોઈ ટ્રેસ કરતી નથી.
અને એ આજે પણ અવેલેબલ નથી, એના ફોન પણ મળતા નથી. બીજા જે ત્રણ ટેકેદારો છે એ પણ ફોન ઉપર અવેલેબલ નથી. એનો અર્થ એમ થાય કે ભારતીય જનતા પક્ષ દ્વારા આ ઇલેક્શન સુરતનું છે એનું અપહરણ કરવામાં આવ્યું છે. આ લોકશાહીનું ખૂન છે. ચૂંટણીમાં હાર જીત છે એ મતદારોએ નક્કી કરવાની છે. મતદાર છે એ સર્વોપરી છે. આ રીતે મતદારોના તક આપ્યા સિવાય ચૂંટણીનું અપહરણ કરવું એ લોકશાહીનું ખૂન છે અને એમાં ઇલેક્શન કમિશન છે મૂક પ્રેક્ષક ન બની શકે.
હવે આગળ શું થશે તો આગળ આગળ શું?
આ દરેક વસ્તુ, let me complete.
Okay
જ્યાં સુધી આ ઇન્કવાયરી કમ્પ્લીટ ન થાય ત્યાં સુધી આ ન શકે. Now questions
હા, શું આગળ શું થશે હવે? જ્યારે રીતે ટેકેદાર હાજર હાજર ટેકેદાર હાજર થયા નથી તો હવે આગળ શું થશે?
one by one, one by one.
આ ફોર્મ સ્વીકારવામાં આવશે કે કેમ?
એ નક્કી કરવાનું આરએનઓ છે. ફોર્મ સ્વીકારવું જ પડે. અગાઉ પણ આવા જ બે હજાર બાવીસની ચૂંટણીમાં આવો જ બનાવ સુરત મુકામે બન્યો હતો આપના કેન્ડિડેટમાં, અને આરઓએ ફોર્મ સ્વીકારેલું હતું.
બાબુભાઈ, જ્યારે નિલેશભાઈએ ઉમેદવારી નોંધાવી ત્યારે જે ટેકેદારો હતા એ કલેક્ટર કચેરીમાં, કલેક્ટર ઓફિસમાં હાજર હતા?
મેન્ડેટરી હોય છે આ ટેકેદાર?
વિડીયોગ્રાફીમાં એ દેખાય છે કે કેમ? એક મહત્વનો મુદ્દો છે.
એ મુદ્દો મેં પણ કલેક્ટરમાં આર્ગ્યુ કર્યો છે અને કીધું છે કે આ ચારે ચાર જણા મારા ફોર્મ ભરવા માટે મારા સરઘસમાં હાજર હતા. કલેક્ટર કચેરીના કમ્પાઉન્ડમાં અહીંયા સુધી આવ્યા હતા. પોલીસે મર્યાદિત લોકોને અંદર જવા દેવા માટે એને ચાર જણાને અંદર જવા નહોતા દીધા. જો એને સાઇન ન જ કરી હોય તો કલેક્ટર કચેરીમાં મારી સાથે આવે નહીં. એટલે મેં એમને વીડિયો ફૂટેજ છે એ ચેક કરવાની અને ત્યાર પછી નિર્ણય કરવાનું દલીલ કરી છે.
ટેકેદારોના અપહરણની વાત છે એની કોઈ પોલીસ ફરિયાદ થઈ છે? ટેકેદારોના અપહરણની જે વાત છે એની કોઈ પોલીસ ફરિયાદ આપ દ્વારા કરવામાં આવનાર છે કે કરનાર છો?
ગઈકાલે બે ફરિયાદ થઈ છે. એક પોલીસ કમિશનર કચેરીમાં આપી છે, એક કલેક્ટરશ્રીમાં આપી છે અને એના ઉપરથી હજી સુધી કોઈ નિર્ણય લીધો નથી, કોઈ ઇન્કવાયરી થઈ નથી એવું મારી જાણમાં છે. પોલીસે જાણ, જો એમાં કોઈ ઇન્કવાયરી કરી હોય તો અમને જાણ કરે કે અમે તપાસ કરીએ છીએ, અમે ગોતીએ છીએ. હજી સુધી કોઈને ગોત્યા હોય એવું લાગતું નથી.
બાબુ
સાહેબ, એઝ પર પ્રોસિજર ટેકેદારોએ કલેક્ટરની હાજરીમાં સહી કરવાની હોય કે અગાઉથી સહી કરેલી હોય તો ચાલે?
ના, નિયમ પ્રમાણે કલેક્ટરની હાજરીમાં ટેકેદારે સહી કરવાની ના હોય.
બાબુભાઈ, ફોર્મ રદ થયું કે માન્ય રહેશે એ હવે ક્યારે ખબર પડશે?
અગિયાર વાગ્યાનો ટાઈમ આપ્યો છે, પણ હું નથી માનતો અગિયાર વાગ્યા સુધીમાં આવે. અગિયાર સાડા અગિયાર સુધીમાં એમનું જજમેન્ટ આવશે.
નિલેશભાઈ પાછલા દરવાજે જવાનું કારણ શું છે? નિલેશભાઈ પાછલા દરવાજે રવાના થયા.
નિલેશભાઈ, તમે એટલા ધક્કામુક્કી કરો તો શું કરે? ત્રણ જણાની તો ઘડિયાળ મારે સામે તૂટીને પડી છે. તમે ડિસિપ્લિન જો મીડિયાની મેન્ટેન કરે તો ક્યાંથી એક્સેપ્ટ કરશો તમે?
નિલેશભાઈ કહેતા હતા, નિલેશભાઈ કહેતા
પોલીસ એમને ખેંચીને લઈ ગઈ. સાંભળો નિલેશભાઈ, બાબુભાઈ,
એક એક બાય એક, એક બાય એક, એક one by one.
એક એક સેકન્ડ લાલુ, એક
I answer all question.
Nilesh નિલેશભાઈ એવું કહેતા હતા કે ઠેકેદાર હાજર નથી.
Babubhai, જ્યારે નિલેશે નિલેશ ફોર્મ ભરવાની રેલી કરે ત્યારે મીડિયાની ડિસિપ્લિન એને દેખાય અને મીડિયા બાઇટ લેવા માંગે એટલે ડિસિપ્લિન ના દેખાય.
હા,
નંબર વન.
એવું નથી, એવું નથી, એવું નહીં.
નંબર ટુ, ડીએમ ની સામે, ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ એમની સામે ત્રણ જણા ઓન કેમેરા નિવેદન આપી ગયા છે, તો પછી અપહરણ કેવી રીતે ગણી શકાય?
હા હા હમ હાજી હાજી.
એનો જવાબ આપી દઉં હું સાહેબ.
હું ના ના મને મને મને
એને મને એક એક મિનિટ સાહેબ, એક જ મિનિટ જવાબ, મને મને એક મિનિટ,
મને પેલા રેલી વાળો જવાબ આપો. નિલેશ કુંભાણી કેમ જવાબ દે નહીં?
એક મિનિટ, મારે
હું એટલે પૂછી રહ્યો, એક સેકન્ડ, એક સેકન્ડ, હું એટલે પૂછી રહ્યો છું, કોંગ્રેસના નેતાઓએ જ નિલેશ કુંભાણી વિરુદ્ધ આરોપ લગાવ્યા છે કે એને મેચ ફિક્સ કરી છે. નંબર વન, હું એટલે જ પૂછું છું કે રેલીની અંદર મીડિયા ચાલતું હોય અને એમાં ધક્કામુક્કી નિલેશ કુંભાણી ન દેખાતી હોય તો અત્યારે કેમ?
અત્યારે જો આ જે જે હકીકત બની છે, પોલીસને પણ મીડિયા કંટ્રોલ કરવામાં તકલીફ પડી હતી. હું પોતે પણ અહીં તમે હાજર હતો, તું પણ હાજર હતો.
એ પોલીસને એટલે પડી હતી, હું ફરીથી કહું છું, પોલીસે રોક્યા હતા.
આ હા
એ પોલીસ જ્યારે એ ફોર્મ ભરવા આવે એટલે જવા દેતી હતી.
હમ એટલે આપણે આપણે આ આ એવો ઇસ્યુ નથી, આ ઇસ્યુ એવો નથી કે જેમાં આપણે વધારે જવું પડે.
એટલે મીડિયા પોલીસની ચિંતા તમે ન કરશો, મને આનો જવાબ આપો.
સવાલ જે મહત્વનો સવાલ છે કે નિલેશ કેમ પત્રકાર સમક્ષ આવતો નથી? નિલેશને જે રીતે હેન્ડલ થયું છે એનાથી એ ગભરાય છે. તમારે મીડિયા સમક્ષ જોતો હોય તો મને અડધો કલાક, કલાકનો ટાઈમ આપો, તમને તમારે હાજર કરી દઈશ.
તમે બ્રીફિંગ કરાવશો એનું પ્રોપર? અમે અમે ખાલી એટલું જ છે, પ્રોપર બ્રીફિંગ થાય, એની વાત પ્રોપર મૂકે.
હાજી, ઓકે ઓકે okay,
તમે કોઈ એક જગ્યા તમે
બાબુભાઈ, બાબુભાઈ, અસલમ સાયકલવાળા,
એ એક જવાબ હું આપી દઉં. એક minute, એક minute, એક મિનિટ, હું એક જવાબ આપી દઉં.
I try my level best to do it.
તમારો જે મહત્વનો સવાલ છે એનો જવાબ આપી દઉં. ગઈકાલે ચાર ચારે ચાર ટેકેદારો કલેક્ટર સાહેબની સમક્ષ આયા, કેમેરામાં આવીને બોલી ગયા. એ તમારો સવાલ છે, એનો હું જવાબ આપી દઉં. મેં સાહેબને સ્પેસિફિક આનો જવાબ આપ્યો છે કે એકસો ચોસઠ મુજબ જ્યારે કોઈ સાક્ષીને તપાસવામાં આવે તો જજ સાહેબની સામે બી લોકો છે તે ડરને મારે જુઠ્ઠું બોલી જાય છે, કારણ કે જજ સાહેબના ચેમ્બરની બહાર જે માણસ ઊભો છે ભય એનો છે. કલેક્ટર સાહેબની સામે જ્યારે સ્ટેટમેન્ટ આપે છે એને કોણ લઈને આવ્યું, કોણ બહાર લઈને જાય છે, આ એ તપાસનો વિષય છે. અને બીજું કે એમની રજૂઆત એવી હતી બીજેપી તરફથી કે સિગ્નેચર જે છે તે એની નથી એવું પોતે જાતે કહી ગયા. એનો જવાબ મારો એવો છે કે ઘણીવાર છે ને માણસ બોલીને ફરી જાય છે, એને કાયદાની ભાષામાં ચીટિંગ કહેવાય.
Okay એક જ એક જ એક જ એક એક જ મિનિટ, હું તો હમણાં રોનક, હા, એક એક મિનિટ, એક એક જ મિનિટ, હું જવાબ આપું.
Babubhai, Babubhai, Aslam સાયકલવાળા એમ કીધું છે કે ટિકિટ ટિકિટ આપવામાં ભૂલ થઈ છે, ગદ્દારી થઈ છે.
રોનકના જવાબનો હું ના આપું.
ચાર ઠેકેદારોએ ભારતીય જનતા પક્ષના ઉમેદવારના એજન્ટની હાજરીમાં આવી અને એફિડેવિટ ઉપર કીધું કે આ અમારી સહીઓ ખોટી છે. ત્રણ મહત્વની વસ્તુ છે આમાં, ક્યાં પોલીસ, ક્યાં લોકશાહીનું હરણ થઈ રહ્યું છે, ચીર હરણ થઈ રહ્યું છે. કોઈએ પણ નોમિનેશન પેપર જોયું નથી, કલેક્ટર કચેરીનો કેસ નથી કે કોઈએ બીજેપી તરફથી આવ્યા હોય, નોમિનેશન પેપર જોયું હોય અને એના ટેકેદારના નામ ચેક કર્યા હોય. અમને પણ કોઈ પૂછવા આવ્યું નથી. તો આ લોકોને મારા ટેકેદારના નામ ખબર ક્યાંથી પડ્યા? એક બીજું, ચારે ચાર એફિડેવિટ એક જ પ્રિન્ટર ઉપર પ્રિન્ટ થઈ છે, એક જ નોટરીની ઓફિસમાં એ નોટરાઇઝ થાય છે અને એક જ જગ્યાએથી ચારે ચાર સ્ટેમ્પ પેપર ખરીદાય છે. આ એક મહત્વનું પાછું છે કે ક્યાં કોન્સ્પિરસી થઈ છે. એ ઉપરાંત આ ચાર જણા જો વોલન્ટરી ફ્રી વિલથી એમ કહેતા હોય કે અમે સહી નથી કરી, તો એમને છુપાવવાની કોઈ જરૂર નથી. એમણે અત્યારે આવીને મીડિયા સમક્ષ આવવું છે અને અત્યારે આવીને કલેક્ટર સમક્ષ અમારી હાજરીમાં આવીને કહેવું છે કે સાહેબ, અમારી સહી નથી, અમારો સાળો છે, ખોટું બોલે છે, મારી સહી જ નથી. આ જે નથી થતું એનો અર્થ એમ છે કે આ લોકોને અપહરણ કરી ગયા છે, એમને એવી જગ્યાએ રાખી અને બોલાવી દેવામાં આવ્યું છે કે આ ચાર જણા અમે સહી નથી કરી, પછી ગુમ થઈ જાય છે. જો મારો સગો બનેવી ન મળી શકતો હોય, બીજા મારા એક ભાગીદાર છે ન મળી શકતા હોય, બીજા મારા ખાસ ટેકેદાર છે જો મળી શકતા ન હોય, તો રૂલ ઓફ લો નથી સુરતમાં. પોલીસ સાંભળે છે, તમારા શહેરમાં કાયદાની સ્થિતિ આનાથી ગંભીર ક્યારેય હોઈ શકે નહીં. જો અપહરણ થઈ જાય અને લોકસભાના ઉમેદવારનું નોમિનેશન પેપર આવવામાં રદ થાય અને તમે મૂક પ્રેક્ષક બની રહ્યો છો, એનો અર્થ એ કે તમે એને હારે કોન્સ્પિરેટર છો.
નિલેશભાઈનો ચૂંટણી એજન્ટ પણ હાજર હશે.
સાહેબ, આ જે અપહરણની વાત તમે કરી રહ્યા છો તો એમના ફેમિલી વાળા કેમ ખુલીને સામે નથી આવી રહ્યા?
એના ફેમિલી મેમ્બર પણ મળતા નથી.
નહીં, એ કેમ સામે નથી આવી રહ્યા? નિલેશ કુંભાણી કહે છે કે અપહરણ થયું છે, અપહરણ થયેલી ફેમિલીના મેમ્બર્સ કેમ બહાર નથી આવતા?
નિલેશ કુંભાણી નિલેશ નિલેશ કુંભાણીને તમારી સમક્ષ હું હમણાં લઈ આવીશ.
મને મને
બાબુભાઈ, બાબુભાઈ,
પરિવારજનો કેમ સામે નથી આવતા?
બાબુભાઈ, રમેશ પોલરા આવવાના હતા.
જેનું અપહરણ થયું છે એમના પરિવારજનો કેમ સામે નથી આવતા?
ના જ આવે ને ભાઈ, પ્રેશર હોય.
નહીં નહીં એ એક
શા માટે ના આવે?
અરે એટલે એટલું પ્રેશર હોય એટલે ના આવે.
બાબુભાઈ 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 જ્યારે આ આ લોકો ઉપસ્થિત થયા,
બાબુભાઈ, રમેશ પોલરા આવવાના હતા, કેમ નથી આવ્યા?
હા,
રમેશ પોલરા આવવાના હતા એવી વાત હતી.
રમેશ પોલરા પાંચ વાગે આવવાનો હતો એવા સમાચાર મારી પાસે હતા. દસ વાગ્યા સુધી હું આવું છું આવું છું આવું છું, રસ્તામાં છું અને ના આવ્યો.
બાબુભાઈ બાબુભાઈ
એ એ સજેસ્ટ કરે છે કે એના ઉપર કેટલું પ્રેશર છે.
બાબુભાઈ કાલે તમારા ચૂંટણી એજન્ટ હાજર હશે?
પણ તમે કીધું અપહરણ થયું છે, તો આ પ્રકારે કઈ રીતે?
અપહરણ થયું હોય તો જ આવા મેસેજ આવે ભાઈ.
તમે કહો છો કે એમનું અપહરણ થઈ ગયું છે, તો એવી રીતે કેવી રીતે એમનું વાત
અપહરણ થયું છે
તમે કાલથી કહો છો કે પોલરાનું અપહરણ થયું છે, કઈ રીતે તમારા સંપર્કમાં છે
થઈ? સમય વાત થઈ?
કોના
જે પોલ રમેશ,
પોલરા?
ફોન ઉપર એમણે નિલેશનો કોન્ટેક્ટ કર્યો. નિલેશના
એક બાજુ તમે અપહરણ થયું છે તો વાત કેવી રીતે થઈ છે એમની સાથે
અપહરણની વાત કરો છો,
હાજી
ફોન પર?
અપહરણની થિયરી લાવો છો અને અત્યારે આ વાત કરો છો.
હાજી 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 સમજાવો બેન, ક્રિમિનલ લોયર છું. અપહરણ કેવી રીતે થાય તમને ખબર નથી એટલે તમે આ સવાલ પૂછો છો.
તમે એક્સપ્લેન કરો.
એક્સપ્લેન કરો.
હાજી, અપહરણ થઈ ગયેલા માણસને બાજુમાં બેસાડીને ફોન ઉપર જેવી વાત કરવી એવી થાય. અપહરિત માણસ હોય ને એને જ્યાં બાજુમાં બેસાડી અને જેવા ફોન કરાવાય એવા થાય.
બાબુભાઈ, નિલેશભાઈને મીડિયા સાથે વાત કરવી છે, પણ એની સાથે રહેલા ત્રણ વ્યક્તિ વાત કરવા દેતા નથી. ગઈકાલે પોલીસ સ્ટેશનમાં બી આ જ ઇસ્યુ હતો, આજે બી આ જ ઇસ્યુ જોવા મળ્યો.
બાબુભાઈ, એક છેલ્લો સવાલ, છેલ્લો સવાલ, એક એક છેલ્લો સવાલ. બાબુભાઈ, બાબુ, એક છેલ્લો સવાલ મારો. કોંગ્રેસના અસલમ સાયકો મારો મારો છેલ્લો સવાલ.
તમે તમે પેલા નક્કી કેટલો કોણ સવાલ પૂછશે?
બાબુભાઈ, બાબુભાઈ, જ્યારે કાલે આ ત્રણ લોકો હાજર થયા અહીંયા, ચાર લોકોના નિવેદન લેવાયા, શું નિલેશભાઈ કુંભાણીના નિલેશભાઈ કુંભાણીના જે એજન્ટ છે, ચૂંટણી એજન્ટ, એ હાજર હતા કે નહીં?
મારા વકીલ હાજર હતા, અજય અજય હાજર હતો.
તો એમની આગળ ઓબ્જેક્ટ, એમની હાજરીમાં નિવેદન આપ્યા?
એની હાજરીમાં અજય ત્યારે જ્યાં હાજર હતો અને ત્વરિત દિશે અજયને કંઈ પણ કહેવા દેવા સિવાયનો એમના સ્ટેટમેન્ટ રેકોર્ડ થઈને એને જવા દેવામાં આવ્યા.
અને એ વખતે એમને ઓબ્જેક્શન ન ઉઠાવ્યું કારણ કે ચૂંટણી ચકાસણી પ્રક્રિયા ચાલુ
જ્યાં જ્યાં સુધી મારી પાસે ઓબ્જેક્શન ના આવે ત્યાં સુધી મારે ઓબ્જેક્શન કેવી રીતે લેવાય? મને જ્યાં સુધી શો કોઝ નોટિસ ન મળે ત્યાં સુધી મને કોઈ ઓબ્જેક્શન લેવાનો અધિકાર નથી. મને શો કોઝ નોટિસ એક વાગે મળી,
બંધ થઈ જાય, હું તને કહું પણ નહીં, ચકાસણી ફોર્મ ચકાસણી તો ચાલુ હતી ને?
બરાબર?
ફોર્મ ચકાસણી ચાલુ હતી.
ચકાસણી ચાલુ હોય પણ શો કોઝ નોટિસ ન મળે ત્યાં સુધી એના એક્સપ્લેનેશન ન આપી શકાય. That's a principle of law.
અચ્છા, જે બીજા ડમી ઉમેદવાર છે એમનું શું સ્ટેટસ? એ ઉમેદવાર ક્યાં છે?
ગુમ નથી મળતા મને
એટલે ડમી ઉમેદવાર પોતે પણ નથી.
ટોટલ કેટલા લોકો ગુમ છે?
અત્યારે. હું એને કોન્ટેક્ટ નથી કરી શકતો,
કેટલા લોકો ગુમ છે?
भाऊ, एक हिंदी में बोले।
ક્યાં છે મને ખબર નથી.
भाऊ, एक हिंदी में हिंदी में कह दो, हिंदी में कह दो।
એક હિન્દીમાં, હિન્દીમાં ટૂંકમાં.
रवि, रवि, भाऊ भाई, क्या घटनाक्रम हुआ, क्या सफाई दी गई आपकी तरफ से?
કાલે એમ કહેવાના છો બધા કોંગ્રેસ?
आज नॉमिनेशन पेपर की स्क्रूटिनी की हियरिंग थी।
मोबाइल साइलेंट कर दो।
ऑब्जेक्शन ये लिया गया है कि।